હેલો એવરીવન, હું છું મહાવીર કરપડા સુરેન્દ્રનગરથી અને એમબીબીએસ કરું છું હાલ જોર્જિયામાં. તો અત્યારે આજે જે 2025 નીટનું રિઝલ્ટ આવ્યું છે, તો ઘણા બધા લોકોને ઇન્ડિયામાં સીટ નહીં મળે તો ફોરેન એમબીબીએસ ઓપ્શન ચૂઝ કરશે. તો એના માટે જ આ વિડીયો બનાવ્યો છે કે લાસ્ટ યર એક સ્ટુડન્ટ છે, તો તેને 2024માં પાસ આઉટ કરી અને હજુ સુધી એ ઇન્ડિયામાં જ છે અને જે યુનિવર્સિટીમાં એડમિશન લીધું છે એનું સ્ટાન્ડર્ડ પણ એટલું નથી સારું. તો એક વર્ષ થઈ ગયું તો પણ હજુ એ ઇન્ડિયાથી જોર્જિયા નથી આવ્યો. તો એટલા માટે તમે અત્યારે વિચારતા હશો કે ફોરેન એમબીબીએસ માટે તો ઘણા બધા માર્કેટમાં એજન્ટ મળી જશે કે ફોરેનમાં એમબીબીએસ કરાવવા માટે, એમબીબીએસ માટે આ યુનિવર્સિટી, આ યુનિવર્સિટી, બધા અલગ અલગ યુનિવર્સિટી કહે છે. અને આપણને નવા નવા હોય ત્યારે ખબર ન હોય કઈ યુનિવર્સિટી સારી, કેટલો ખર્ચો થાય, યુનિવર્સિટી માં કેટલી ફીસ છે, કઈ યુનિવર્સિટીની કેટલી ફીસ છે, કઈ યુનિવર્સિટીનું લેવલ શું છે જોર્જિયામાં. તો એના માટે ઘણા બધા રોંગ એજન્ટના સાથે આપણે ફસાઈ જઈએ, પછી ઘણો બધો ખર્ચો થઈ ગયા.